માનવજ્યોત દ્વારા સેવાશ્રમ મધ્યે માનસિક દિવ્યાંગોને વિવિધ પ્રવૃત્તિઓમાં જોડવામાં આવે છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા રસ્તે રઝળતા અને રસ્તામાં પડ્યા પાથર્યા રહેતા એકલા અટુલા નિરાધાર માનસિક દિવ્યાંગોને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળે લઈ આવી તેઓના બાલ દાઢી કટિંગ કરાવી, સ્નાન કરાવી, નવા વસ્ત્રોમાં સજ્જ કરી ત્રણ ટાઈમ ભોજન કરાવવામાં આવે છે. તેમજ ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવે છે. સ્વસ્થ બનેથી દરેક રાજ્યની પોલીસની મદદથી લઈ તેઓનું રાજ્ય, શહેર, ગામ, ઘર, પરિવાર શોધી કાઢવામાં આવે છે. ભારતના દરેક રાજ્યમાંથી તેમના પરિવારજનો પોતાના વહાલ સોયા સંતાનોનો કબજો લેવા ભુજ સુધી આવી પહોંચે છે. આશ્રમ સ્થળે તેઓના યોગા કરાવવામાં આવે છે. કેરમ, ક્રિકેટ, ફૂટબોલ જેવી રમતો રમાડવામાં આવે છે. તેમજ ગીત સંગીત તેમના સ્વરે બોલાવાય છે. તેમજ ટીવીના સારા કાર્યક્રમો પણ બતાવાય છે. પાલારા શ્રી રામેશ્વર મહાદેવજીની કૃપા, શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની પાવન ભૂમિ અને શાંત વાતાવરણ માનસિક દિવ્યાંગોને જલ્દી સ્વસ્થ બનાવેલ છે અને તેઓ જે માહિતી આપે તેના આધારે તેઓનું ઘર પરિવાર શોધી કાઢવામાં આવે છે. Story report by Karan Vaghela, Bhuj.
देखा है पहली बार साजन की आंखों में प्यार, कब से ना है बेकरार, दिल भर से कब से ना है बेकरार, देखा है पहली बार साजन की आंखों में प्यार।
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે, એમને અમે લોકોએ અમારા રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે લઈ આવી એમને સૌપ્રથમ તો એના બાલ દાઢી કટિંગ કરાવીએ, ત્યાર પછી એને સ્નાન કરાવીએ, ત્યાર પછી એને નવા વસ્ત્રો પહેરાવીએ, ત્યાર પછી એને ત્રણ ટાઈમ ભોજન કરાવીએ અને ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એમને સારવાર અપાવીએ છીએ. તે સ્વસ્થ બનતા જ એમનું ગામ, શહેર, રાજ્ય, ઘર અને પરિવાર અમે શોધી કાઢીએ છીએ અને એના પરિવારજનો સમાચાર મળતા જ ભુજ સુધી આવી પહોંચે છે અને એમના પરિવારજનનો કબજો લે છે. અત્યારે આશ્રમ સ્થળે આવા જે માનસિક દિવ્યાંગો છે એમને દરરોજ સવારે પહેલાં તો ઉઠીને યોગા કરાવીએ છીએ, ત્યાર પછી એને ચા નાસ્તો થાય, ત્યાર પછી એ લોકો કેરમ રમે, કોઈક ટીવીના સારા કાર્યક્રમો હોય તો એ જુએ, પછી સાંજે ક્રિકેટ અને ફૂટબોલ એવી રમતો પણ રમાડીએ. પછી ઘણા માનસિક દિવ્યાંગો સંગીતના શોખીન હોય તો એમને અમે સંગીતમાં જે આવડે, જેવું આવડે એવું બોલાવવાનો પ્રયત્ન કરીએ અને માઇક આપીએ હાથમાં કે ભાઈ તમે માઇકમાં ગાઓ, અને એ લોકો આનંદભેર જે પણ પિક્ચરના ગાયના હોય, ગીત હોય પિક્ચરના, એ પણ ગાય. આવી રીતે દરરોજ જે માનસિક દિવ્યાંગો અમારા આશ્રમે છે એમને અમારી સંસ્થા દ્વારા જુદી જુદી એક્ટિવિટી કરાવવામાં આવે છે. સાંજના પણ અમારા આશ્રમના કમ્પાઉન્ડમાં બધાએ સાથે મળીને ક્રિકેટ રમે, ફૂટબોલ રમે, એટલે એમને એક મજા આવે, આનંદ પણ મળે, સાથે સાથે એમનું મગજ છે એનો વિકાસ થાય. એ દિશામાં મારી સંસ્થા કામ કરી રહી છે કે આ બિચારા જલ્દીથી એમનું મગજ ખુલે, એ ઘરનું એડ્રેસ આપે અને ઘર સુધી પહોંચે. અને ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા, જે એમનું ઘર અને પરિવાર જે તે રાજ્યની પોલીસની મદદ લઈ અને શોધી કાઢે છે. આવી રીતે જે માનસિક દિવ્યાંગો અમારા આશ્રમે આવે છે એને અમે સતત પ્રવૃત્તિશીલ રાખીએ છીએ, કારણ કે એને જો ખાલી પૂરી નાખીએ તો એનાથી કાંઈ નથી થતું. અમે એમને તાલીમબદ્ધ આગળ વધારીએ અને જેટલું અમારાથી બનતું કોશિશ કરીને એને શીખવાડવાની કોશિશ કરીએ કે કઈ રીતે એને તાલીમ આપવી, કઈ તાલીમ આપવી, કેવી રીતે રમત રમાડવી, એ બધું એને અમારા આશ્રમના સામાજિક કાર્યકર એમને ટ્રેનિંગ આપે અને ત્યાર પછી એમનો ઘર પરિવાર શોધે અને ત્યાર પછી બિચારાનો પરિવાર સાથે વર્ષો પછી મિલન થાય. અત્યાર સુધીમાં માનવજ્યોત સંસ્થાએ કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા અઢારસો પંચાણું જેટલા માનસિક દિવ્યાંગોને ઘર શોધી આપ્યા છે. અત્યારે શિયાળાની કાતિલ ઠંડી ચાલુ છે. છેલ્લા અઠવાડિયામાં અમે લોકોએ લગભગ સાતેક જેટલા ભાઈ બહેનો જે રસ્તે રઝળતા હતા, એકલા અટુલા હતા અને રસ્તાના માર્ગોમાંથી અમને મળી આવ્યા, જુદા જુદા ગામોમાંથી મળી આવ્યા. કારણ કે જો શિયાળાની ઠંડી છે એમાં બિચારા ઠૂંઠવાઈ જાય, એ પણ જીવ છે અને જે જીવ છે એમાં શિવ પણ છે. તો આવી રીતે અમે લોકો એમને પણ અમારા આશ્રમ સ્થળે લઈ આવ્યા છીએ અને એમને પણ ઓઢવાનું, પાથરવાનું, સુવાની દરેક વ્યવસ્થા, જમવાની આશ્રમ સ્થળે કરી આપી છે, જેથી આ સાથે જણનો જીવ બચે. કારણ કે એ પણ આખરે માનવી છે અને આવી ઠંડીમાં એની પાસે કાંઈ ઓઢવાનું નહોતું, પાથરવાનું નહોતા અને એકલા અટુલા નિરાધાર હાલતમાં જ્યારે મળી આવે, અડધી રાત્રે મળી આવે, ત્યારે પણ અમે માનવજ્યોત સંસ્થા સંચાલિત રામદેવ સેવાશ્રમ મધ્યે રાખી અને એમની સારવાર કરીએ છીએ અને ઠંડીમાં એમને રક્ષણ મળે એ હેતુ સાથે અમે એને આશ્રય સ્થાન આપીએ છીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.